કારણ કે બાપુ ગયા વર્ષે કરી હતી કટારી. એ બાપુ ગયા વર્ષે કટારી કરી હતી ને આ જગ્યાએ, પણ જ્યાં હોય ને ફરમાઈશ આવે લીલાભાઈ બધા પ્રોગ્રામમાં. હા, તેથી લીલાભાઈને મજા નહોતી આયા. મેં શરૂઆત કરી હતી, પછી ભાઈએ હાટું વાળ લીધું પાછું ગૌશાળામાં, તેથી મને મજા નહોતી. પણ આજ બે હાજા થઈને આવ્યા છે. મારી દુબળી વેળા નો ધણી બને, મારી મેલડી બને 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 બને.
મારી ટપોરે કાળી નાગણી, મારી ટપોરે કાળી નાગણી, મારી એ ઉજ્જૈન વાળી મેલડી લે ટપોરો કરાય નહીં.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારી મેલડી ગરીબ નથી. મારી લાજ, મારી લાજ.
મારી આ બધુંય દીધેલું હોય તો મારી મેલડી તારું તારું તારું. મારી આ જગત માથે મારી આ બધું દીધેલું હોય તો મારી મેલડી તારું છે હો. પણ જગત માથે મારી એક પ્રાર્થના કરીએ છીએ, મારી કાયમના માટે મારી તારા બનાવ્યા છે ને તો મારી તારા બનાવી રાખજો. હા, બાકી આ દુનિયા દોરંગી છે, આ દુનિયા દોરંગી છે. મારી સડાવવા વાળા આવે ને મારી પાડવા વાળા આવે હો. મારી રામ લખમણ પૃથ્વી, મારી જોડી વિખાવા દેતી નહીં.
મારી લાગે એક દી લાગ તોડનારી માતા મારી મેલડી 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 મેલડી. ઓ ટકોરો અને ટકોરો થઈને ભલામણ જો આરાધ ધામની માલિપા બેઠા હોય ને, આરાધ ધામમાં બેઠા હોય ને, મેલડી વાળો બેઠો હોય ને બાપુ, એ કોકની ભલામણા મારી મેલડીને અગરબત્તી કરી હોય કે કોકની મેલડીનો આડી વાઈટનો દીવો કર્યો હોય, એ ભલામણા તમારા હૃદયની માલપા જો કોકની મેલડીનું નામ આવ્યું હોય ને, અને ભલામણા ભેખના દીકરા અવાજ કરે ને, અને તમારા ખોળીએ જો આજ મેલડી દાટી નો રે ને, તો આજ આરાધની જગ્યા માથે મારી મેલડી નો હોય બા, નો હોય બા. મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી લાખા કમાની મેલડી, મેલડી, મેલડી. કારણ કે
હા, કારણ કે આરાધના ધણીના દરબારમાં બેઠા છે, કારણ કે એને ગાંડો ભરોસો છે ભાઈ. કારણ કે મોહાળું મેલડી છે ને કાળુભાઈ એનો ભરોસો ગાંડો છે
આજ વાગી જાય.
ભાઈ. એવું આ જગ્યામાં બેઠા છે એ ખોટું નહીં, પણ એને મને એમ કીધું કે લાખા કમાની મેલડી જ્યાં સુધી રજા ન આપે ત્યાં સુધી ફોર વ્હીલ નથી લેવી. બોલો, પણ ભલામણા કદાચ મારા અશ્વિની કદાચ ભરોસો મારા નામનો રાખ, વિશ્વમાં મારા નામનો રાખ, અને ભલામણા કદાચ જો દુનિયા જોતી રહેવું ન આપું ને તે હું લાખા કમાની મેલડી નો હોય બાપ. જગતનો હોશિયારો, જગતનો હોશિયારો માધવની મારા લાખ આત્માની મેલડી બોલે.
મારી મેલડી રાત બને જળ પંખીડા જપી જાય, મારી મોહાળું માતા એ ઊભી રહી જાય મારી ના.
આવી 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 આવી.
મને કોણ દુખિયો ટકોરો કરે કરે. દુખિયા ટકોરે એકની હાલી નીકળે નહીં તો મેલડી દેવીને કોણ માને મારી જગ્યાની મારી.
ક્યાં ગઈ મારી એ દાખલાના વ્યવહારની મારી કલિયાની કાળી નાગણી મેલડી.
મારા એક દી વેરી બને, પણ દેવી મારી ડાકરાની મેલડી કોઈ દી વેરી થાય નહીં. આ મારી ઉજ્જૈન વાળી, આ ઉજ્જૈન વાળી, આ.
એક મોળા ભાગની દીવી મારી ઉજ્જૈન નગરી નીકળિયાની કાળી નાગણી.
અને સાહેબ, એ મારી મેલડી આવ્યા છે, એમાં મેલડી મને કેટલા મને બે સુજા કરો તો માનતા હોય એવું ભાઈ, ન માનતા હોય ધરાહાર નહીં મારો બાપ. હા, અને મારી મેલડી આવે ત્યારે તાળી નો તાલ ડાકના તાલે ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. બા એટલે બાપુ આવું સારું મજા કરાવી, પણ તાળી બરોબર નથી પડતી. આમ બે હાથ ઉજા કરો હરખા. આ શેણ ધરું જોવા જોયો આજા. હા બાપુ, ઘડીક નો સંગીત તમારું બરોટ. હાલો હાલો હાલો, વાહ. હા, એટલે ઘડીકમાં થાકી ગયા. આમ બે હાથ ઉજા કરો. એ ગુરુ પૂનમ થઈ ગઈ છે ને ભલામણા બે હાથની તાળી પાડી જો. અને આ કદાચ આ વરહની માલિપા ગમે એ પાપ થઈ ગયું હોય ને ભલામણા આરાધની જગ્યા માથે ભલામણા જો પાપ ધોઈ નો નાખે તો મારો આરાધનો ધણી નો હોય બા, નાખે તો મારો આરાધનો ધણી નો હોય બા. એ લીલી વનરાયમાં લીલી નાગેરમાં. હા, ગવાય નહીં, કારણ કે અમારા અશ્વિન સામો બેઠો છે. પણ ચાલે યાર, એ તો આપણો ભાઈ બહેન છે ને. એ લીલી વનરાયમાં લીલી નાગેરમાં, આવે છે ના. લીલી વનરાયમાં લીલા નાગેરમાં જીણા મોર જીણા મોર જીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
એ મેલડી રમે મારી મેલડી રમે માં,
મેલડી રમે મારી મેલડી રમે માં,
એ મેલડી રમે મારી મેલડી રમે માં,
મેલડી રમે મારી મેલડી રમે માં.
તું મારો એસપી તું છે ડીએસપી, તું મારો એસપી તું છે ડીએસપી, તું છે કલેક્ટર મારો માં મેલડી, તું છે કલેક્ટર મારો માં મેલડી. મેલડી my મન
માયા લગાડી. એ આ મારી ભોજપરામાં બેઠેલી મારી નાજા રાવણની મેલડી. હા મેલડી, હા. આ મારું બોરાણાનું ગાડું ધરો.
કારણ કે દુનિયામાં આમાં મેલડીની હાજરી થઈ છે ભાઈ. કારણ કે આમાં હાચા દિલથી, આમાં મેલડીને કેટલા માને છે? હાચા દિલથી ઉશી આંગળી કરો મારા બાબુ. લો બાપુ, બાપુ કરી.
બાપુ બે હાથ.
વાહ ભાઈ વાહ. કારણ કે દુનિયા વિના હાલે પણ બાપુ મેલડી વિના નો હાલે હો. હા, હમણાં વિપુલભાઈ કીધું ને, કારણ કે અમારું તો હાડ મેલડી છે ભાઈ. હા, જગત વિના હાલે પણ મેલડી વિના નો હાલે. એટલા માટે
એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા મા. એ મેલડી વિનાના લાડ કોણ લડાવે? મેલડી વિના લાડ કોણ લડાવે? કોણ લડાવે? કોણ લડાવે?